મુજપુર ગંભીરા બ્રિજ નવ જુલાઈના રોજ ધરાશાયી થતા બ્રિજ પરથી કેટલાક સાધનો નદીમાં ગરકાવ થયા હતા, જેમાં એકવાસ એકવીસ જેટલા હતભાગ્યો નિર્દોષો મોતને ભેટ્યા હતા. ત્યારે અઠ્યાવીસ દિવસથી બ્રિજના ઉપર એક ટ્રક ફસાયેલી હતી. ટ્રકના માલિકની ગુહાર હતી, કાં તો ટ્રક કાઢો, કાં તો ટ્રકને પાડો, પણ મહેરબાની કરી મને આમાંથી મુક્ત કરો. હપ્તા ચાલુ છે, મારો વીમો ચાલુ છે, મને કાં તો વીમો આપો, કાં તો મને ટ્રક આપો. ત્યારે મુખ્યમંત્રીની ટકોર બાદ પહેલી ઓગસ્ટે પોરબંદરની મરીન્સ ઇમરજન્સી રિસ્પોન્સ ટીમને આ કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં અત્યાધુનિક ટેકનોલોજીની મદદથી આ ટ્રકને બહાર કાઢવાની પ્રોસેસ કરવામાં આવી હતી. ત્યારે આજે મરીન્સની ટીમને એક મોટી સફળતા હાથ લાગી છે. જે ટ્રક લટકેલી હતી, નીચેના ભાગે લટકેલી હતી, એ એર બલૂન્સથી હવા ભરી બ્રિજના સમાંતર લાવી અને ગંભીરા બાજુથી અત્યાધુનિક ટેકનોલોજીની મદદથી કેબલિંગથી આ ટ્રકને પાછી ખેંચવામાં આવશે. ફરી જે દ્રશ્યો આપણે જોઈએ છે, દ્રશ્યોમાં સ્પષ્ટ તમને નજર પડે છે કે હવે ગણતરીના કલાકોમાં જ આ ટ્રકને બહાર કાઢી લેવામાં આવશે અને રાહતનો શ્વાસ લેવામાં આવશે.